લાઈવ ગુજરાતી ન્યુઝ માં આપનું સ્વાગત છે અમદાવાદના ચાંગોદર ડબલ મર્ડર કેસ મામલે અમદાવાદ ગ્રામ્ય પોલીસ ની સરાહનીય કામગીરી ચાંગોદર ડબલ મર્ડર કેસ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં ચકચાર મચાવે છે બે વૃદ્ધ મહિલાઓ સોનાબેન અને જતનબેન જે કચરો વીણવાનું કામ કરતી હતી તેમની હત્યા આરોપી દ્વારા શારીરિક સંબંધની માંગને નકાર્યા પછી કરવામાં આવી આરોપી ભૂલે કુલ અડતાલીસ વર્ષનો ચાર સંતાનોનો પિતા અમદાવાદમાં નૌકાર કંપનીમાં હેલ્પર તરીકે કામ કરતો હતો હત્યા પછી તેણે લાશોને જાડીઓમાં સંતાડવાનો પ્રયાસ કર્યો અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવી અને આરોપીને મધ્યપ્રદેશમાંથી ધરપકડ કરવામાં આવી તપાસમાં ખુલ્યું કે આરોપીએ પીડિતાઓને અયોગ્ય માંગ સાથે સંપર્ક કર્યો હતો અને તેમના નકાર પછી તેણે હિંસા કરી પોલીસ દ્વારા કેસ નોંધાવવામાં આવ્યો છે અને પીડિતાઓ માટે સુનિશ્ચિત કરવા માટે પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે આ ઘટના હાસ્ય પર રહેલા સમુદાયોની નાજુકતા અને તેમને સુરક્ષિત રાખવા માટે મજબૂતી પગલાની જરૂરિયાતને દર્શાવે છે આરોપીને ધરપકડમાં પોલીસની ઝડપી કાર્યવાહી કાયદો અને વ્યવસ્થાને જાળવવા માટેની તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે જોકે આ કેસે અનૌપચારિક ક્ષેત્રોમાં કામ કરતી મહિલાઓની સુરક્ષા અંગે ચિંતાઓ ઉભી કરી છે આ દુઃખદ કેસ સમુદાયની ચેતનશીલતા અને નાજુક વ્યક્તિઓ માટેના ટીકાના મહત્વની યાદ અપાવે છે આ ભવિષ્યમાં આવા ભયાનક ગુનાઓને રોકવા માટે જાગૃતિ અભિયાન અને કાયદાના કડક અમલની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે ચૌદ ના જે લગભગ સવાર દસ વાગ્યાથી બપોર એક વાગ્યાને વચ્ચે એક બનાવ બન્યો હતો એ બનાવમાં બે લેડીઝ જેમનું નામ સોનબેન અને જતનબેન છે એ બંને દેરાણી જેઠાણી છે અને એ મટોડા ગામના છે એને કચરો બીનવાનું કામ કરતા હતા બંને એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી દસેક વાગ્યા ઓર એની લાશ મળી હતી એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે ગંભીર ઇજાઓ હતી ઓર પછી એમને તમામ એની એની જે ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી હતી ઓરની બ્લન્ટ ઇન્જરીથી મોત થઈ હતી એવું અમે સામે આવ્યો હતો આ જે મર્ડર હતો આ મર્ડર એક અમારે માટે એક બ્લાઇન્ડ મર્ડર હતું એને એને ડિટેક્ટ કરવા માટે અમારી લગભગ સેવન્ટી લોકોની એક ટીમ જોઈએ એલસીબી એસઓજી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની અને ડીવાયસપી સાણંદની ટીમ એ ચાર ટીમો જુદી જુદી ટીમો લગાવવામાં આવી હતી ઓર આ ટીમો અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ વન ફિફ્ટી સીસીટીવી કેમેરા ચેક કર્યા લગભગ પચાસથી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી પછી અમે એક ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી કે જોઈએ આજે આરોપી જે છે એ આરોપી એક પર પ્રાંતિય થઈ શકે છે અને એના આધારે અમે એક એમપીમાં એક ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જો એને સતનાથી જો એને ઘરેથી જોઈ પકડીને લાવી છે આ એલસીબીના ટેકનિકલ એનાલિસિસના આધારે એમને ગોઠવામાં આવ્યો હતો ઓર આ જે આરોપી જે છે આરોપી અહીંયા એક કંપનીમાં નવકાર કરીને કંપની છે અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો આરોપીની પૂછપરછમાં ખબર પડી કે જે આ જે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો એ જે જતનબેન છે એના પહેલાં એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી એને પછી જે જે બીજા જે સોન સોનબેન છે જે સેવન્ટી ફાઈવ ઇયર ઓલ્ડ છે એને સેક્સ્યુલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને એક બ્લન્ટ જે ઇન્જરી ઇન્જરીથી જેને બંનેને મોત નિપજાવી હતી ઓર આજે મર્ડરમાં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે આ એને મોત નિપજવામાં આવી હતી ઓર જે મર્ડરનું કારણ જે છે આ સેક્સ્યુઅલ અસોલ્ટ છે એને જે રજીસ્ટ કરતી હતી બંને ઓર એને આધારે એની જે મોત થઈ છે આરોપી જે છે આરોપી છેલ્લા ત્રણ મહિનાથી જનવરીથી જે છે અહીંયા કામ કરતો હતો નવકાર કંપનીમાં અને આરોપીની ઉંમર જે છે ફોર્ટી એટ યર્સ છે એને પોતાના પરિવારમાં ચાર એને દીકરા છે એની વાઈફ ત્યાં એના ગામમાં રહે છે અને અત્યારે આરોપી જે છે અમારી કસ્ટડીમાં છે ઓર એને વધારે રિમાન્ડ માંગવાની અત્યારે આગળની તપાસ ચાલુ છે આ જે બંને જે હત્યાઓ છે એને લગભગ પંદરથી થી વીસ મિનિટથી વધારે એમાં ગેપ નથી એને બંને લાસ્ટ એક જ જગ્યા મળી હતી

આ જે જગ્યા છે હતી આ લગભગ સુનસાન જગ્યા છે ઓર અહીંયા તમામ કંપનીઓનો કચરો નાખવામાં આવે છે ઓર આ જે બંને લેડીઝ છે એ બંને ભોગ બનનાર જે ત્યાં કચરો બીનવા ગઈ હતી એનો અત્યારે ગુજરાતમાં એની વિરુદ્ધ કોઈ ગુના દાખલ નથી એને મધ્યપ્રદેશમાં એની વિરુદ્ધ ગુના છે કે અમે અત્યારે એની પૂછપરછ અને તજવીજ અત્યારે ચાલુ છે

આ લગભગ બે ત્રણ કલાક પછી નીકળી ગયો હતો